ગુજરાતમાં નવરાત્રીમાં પણ આવશે વરસાદનું વિઘ્ન, જાણો શું છે આગાહી? વેધર ફોરકાસ્ટ મુજબ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા એક અઠવાડિયાથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે હવે તહેવારોની શરૂઆત થઈ ચૂકી છે. ગણેશથી ગણેશજી બિરાજમાન છે અને એક મહિના બાદ મા અંબા ગરબે ઘૂમવા આવશે. એવામાં ખેલૈયાઓ અત્યારથી નવરાત્રીને લઈ તૈયારી કરી રહ્યા છે. પરંતુ આગાહીકાર અંબાલાલના જણાવ્યા અનુસાર આ વર્ષે નવરાત્રીમાં મેઘરાજા રંગમાં ભંગ પાડવામાં આવી શકે છે. હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી દિવસોના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના તેર જેટલા જિલ્લામાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે વરસાદ હજુ ગયો નથી. ત્રીસ ઓગસ્ટ અને સપ્ટેમ્બરની શરૂઆતમાં રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ત્રીસ ઓગસ્ટે વાતાવરણમાં પલટો આવી શકે છે. જોકે ત્રીસ ઓગસ્ટ અને સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે.